જે પરિવાર આ બધા એકેશ્વરવાદની અંદર આપણે બધા મળી અને આજે એક ફોટાનું અનાવરણ પ્રતિમાનું, આપણામાં એ ચૈતન્ય સ્વરૂપ છે અને આ દેહ છે એક પ્રતિમા જ છે. એટલે એવું નહીં કે આ પ્રતિમાને આપણે ભીખારામ બાપજી તો કહેતા કે ફોટા એટલા ખોટા, પણ એવું ના વિચારતા, જેને સમજણ પડી જાય એટલે એમાં પણ કહેતા કે જેમનું છે એમના એમ જ છે બધું. કોઈ આદ જગતગુરુ શંકરાચાર્ય કીધું કે બ્રહ્મ સત્ય ને જગત મિથ્યા છે. એટલે સમજાઈ જવાની આ એક બાદ બાકી કરી છે લક્ષ્ય પકડવા માટે. એટલે આજનો જે પ્રસંગ એ બહુ દિવ્ય પ્રસંગ છે ભીખારામ બાપજીની વાત. તો આ મોરી મારા મોરી આ 2-3 વર્ષ પ્રભુદાસ બાપુ હતા. ત્યાર પછી લગભગ 1990-91માં હું આવેલો અને પેલા ડોગર પાકન એ વખતના સમયે હું આવેલો, પૂનમનો શરદ પૂનમ કંઈ એવું હતું, વિમળાબાની તિથિ ઉજવાતી હતી. ભીખારામ બાપજીના એ વખત થોડા જ સંતો હતા, પણ એ દાડો ભીખારામ બાપજીની તિથિ ઉજવાતી હતી અને હું આવી ગયો રાત્રે. એટલે ડોગર જોઈને રોડ ઉપર ઉતરી, આ તો હું મારી હકીકત કહું છું. એટલે હું શનભાઈને કીધું અત્યારે ઘઉં જોઈએ? અરે કે ઘઉં નહીં, ડોગરથી જ મગજ બદલો શરૂઆતથી જ તો જાય. એટલે હું કીધું શનભાઈ બાપુને કે અમે તો ધાબુ ભર્યું છે તે દરરોજ દર્શન કર્યા છે, પણ કે દર્શન કર્યા વગર પ્રસાદ બરસાદ લેવાય નહીં ભાઈ, કે તે તાર તમે કરી આવો. હું કરીને બેઠો, પછી પ્રસાદ લીધો. 50-60 કે હોય એક સંતો બેહેલા હતા બધા. અને ત્યાર પછી ભીખારામ બાપજીએ સત્સંગ ચાલુ કર્યો અને સત્સંગ ચાલુ કર્યો તો એટલો માર ફાટને પેટી ઉપર આમ થાપો મારે ને પાછી મારવાની અભી હતી કે આમ કરીને ફટાક દે. અને હારું હું કીધું ગમે એ છે પણ શનભાઈ આ મહારાજ તો સ હો. એટલે કે ચમ તમારે શું થયું? કારણ કે હું ગિરનારની ફળીએ ભરેલો માણસ, બાવો પાસે સાધુઓ પાસે, આ નાગજી બાપુ કહે છે ને હું ગોજો તો પીધેલો હો ભાઈ, એ મને તો ખૂબ પીધો છે. એટલે ગોદાન ચલમ તો ભજનોમાં ખાલી પીતા. અમે 10 જણા ગિરનાર જતા શિવરાત્રિએ. આગળ એક સાધુને એક બાવાને રામપુરી કરીને એને માળા બાળા પહેરાવીએ, સાફો પહેરાવીએ, જીપમાં એને મોરી બેહારીએ અને ધજા બોધતા અને તો જઈને નાથપંથી ઓગણનાથના ત્યાં ઉતરતા અમે. અને એમ કરીને હું 3-4 વર્ષ જેવો ગિરનાર ગયો. ત્યાર પછી આ ઓમો આ શનભાઈને કીધું એટલે ભીખારામ બાપજી પાસે પહોંચ્યો.
ભીખારામ બાપજીના પાસે એને દાડો ઉઠીને ધ્યાન રૂમમાં જા, ધ્યાન રૂમનો એ વખત પ્લાસ્ટર કર્યો, ઈટ્યો થતી એ મોટો હોલ, રસોડાની રૂમ અને ધ્યાન રૂમ, અને ઈટ્યો દેખોય, પ્લાસ્ટર નહીં. રમણભાઈનો વહીવટ બધો ચાલે. આ પ્રવીણભાઈ શિવના ફાધરનો સાયકલ પેલી એ લઈને આવી જાય, બૂમ પાડે બાપુને, ગમે ત્યારે અમે જાઓ હોય તો રમણભાઈ ત્યાંથી અડધી રાતે પણ ઉતરી પડતા. વિચાર કરો, મોગતુભાને બધા ખરા, મુજપુરનું મંડળ ખરું એવામાં, અમારા મારા માઠીનું મંડળ હમા હમી આ બે કોઠાનો. અને હું જઈ ચડ્યો, એને દાડો ધ્યાન રૂમમાં જઈને બેઠો, એટલે 4-5 માણસો બેહેલા હતા. ભીખારામ બાપજીએ કીધું કે ભાઈ ક્યાંથી આવ્યા? કીધું ફુદેરાથી. કોના સાથે આવ્યા? કીધું શનભાઈના હાથી. એ કે હા શનાજ તમે લઈને આવ્યા છો? કે કયું હો? કે બોલો કેમ આવ્યા છો? કીધું તમારો સત્સંગ સાંભળવા. સીધી જ વાત, કારણ કે આપણે તો એ વખત ચો ગુરુ હતા. એટલે કે કેવો લાગ્યો? કીધું બાપુ તમારો સત્સંગ બહુ મારફાટ લાગ્યો. એ કે છે મારફાટ એવો શું છે? કીધું ના જોરદાર લાગ્યો. કે બોલો કેવો જોરદાર? કીધું અમે આટલું બધું ફર્યા પણ આવું કોઈ બોલનાર નહોતો એવું તમે બોલ્યા છો. એટલે કે જો જો ફર્યા એ કયો? કીધું હું ગિરનાર ફર્યો, પાટોમાં બેઠો, 4-4 વાગે હું જ બેસી રહેતો, એક જ અડોલા છે ને કી તાન તો કે તમે બહુ સલેટ તો ભરી તો સર હો કે બહુ ફર્યા છો. અને કે શું કરો છો તારે? કીધું હું તો લાઇટનું કામ કરું છું. કોઈ વ્યસનો ખરો? કીધું વ્યસનો તો બીજા નહીં પણ ગોજો તો પીધેલો ખરો બાપુ હો. એક કે તમે બાવો પાસે રહ્યા છો એમાં. એટલે પછી મેં કીધું મારે બાપુ હોય આપવું છે. કે હોય આવું ના પોણી આજકાલ વંશો જરૂર છે, પાછા હવડું એ બોલે ને અવળું એ બોલી હતી. મેં કીધું ના હું ના પડી તો પણ કે બળી મળ્યો, એ કે બળી મળ્યો. મેં કીધું ના બાપુ આપવું જ છે હોય. એટલે પણ કે આ બધું તમે બહુ ફર્યા છો એટલે કે એના વિશે તો કયો કયો? કીધું કોઈ ને. કીધું અમે ગિરનાર જતા તે કીધું ટોકણીયા તો સાધુઓની મૂર્તિઓ જોઈ હોય ને બાપુ તો લોકો કે 400 500 500 વર્ષની તે દર્શન અમે કરતા કે દર્શન કરે એટલે કે એમની જન્મ તારીખો તો મને ખબર હતી. આવું બોલી હતી કે આટલા વર્ષોના હતા. અરે કીધું બાપુ એ તો કે હનુમાનનું ના પેલું એ કરાય. આવું અમારી ચર્ચા થઈ તે વખત વિઠ્ઠલભાઈ હતા આપણે કમાલપુરવાળાને. અને આ માણસ કે નવો આવ્યો છે બાપુના હાથે હોમો છાતી વર્ગ્યો છે તે કે છ કોણ મને મારો પરિચય નહીં. એટલે અને મેં કીધું ના મારે આપવું જ છે. કે હોય આપવાની તમારે જરૂર નહીં. અને પછી વળી બહુ વાતો કર્યા પછી કે વય આવીને શું કર્યું? કીધું ગુરુ કરવા છે. ચમ? એટલે કે ગુરુ કોને કર્યા? કીધું જેમ મીરાબાઈને આ બધાને ગુરુ ના કર્યા? કે જેમ ગુરુ કર્યા છે વડે? કીધું કે તાને ગુરુ જ કર્યા છે કે ગુરુને બીજું કોઈ હોય? કીધું ના બીજી અમને ખબર ના હોય કે ગુરુ કર્યા હતા કે સદગુરુ કર્યા હતા?
કીધું સારું, એ મને ખબર નહીં, પણ ગુરુ કર્યા હતા આ બધાને. એટલે કે ગુરુ ને સદગુરુમાં ફેર છે કે ઘણો, જમીન આસમાન જેટલું છેટું છે કે. એટલે એમને સદગુરુ કર્યા હતા. કીધું તાના મારે સદગુરુ બાકી છે, બે ત્રણ સાધુઓને અમે માનીએ છીએ હો, ગુરુ તુલ્ય બાપુ મૂકી કીધું, પ્રેમ ગુરુ તરીકે માનીએ છીએ, પણ અમે આ વાતને પાકી જાણી નહીં, થોડી વાતો કરી અમે બેને ગુપ્ત. એ કે તમે જાણો તો છો પણ દીવો હળગાવવાની જરૂર છે. મૂકી ના, હું પાટોમાં બેહું છું કે જાણું, હું કોરીને એવું બધું બોલતો કીધું બાપુ. અને પેલા મંત્રો પલંગ પર બેહવાના ને બહાર ઉઠીને જવાના ને આ બધા મંત્રોને એવું બોલીએ ને આવું બધું અમારા ડોહા કીધું પાટવી હતા કે એટલે વણ પાસેથી શીખેલા બાપુ. એટલે કે શીખ્યા તો છો જ તારે, પણ કે ધર્મની વિશે જાણો છો કે ધર્મની વિશે તો આ વાતો જાણીએ. પ્રેમ ગુરુ છે અમારે, એક દેવીદાસજી કરીને છીએ, પ્રેમ ગુરુ છે અમારી સાસરીમાં. પછી કે તમારે રોમવા લાવો હોય તો આવજો, પણ કે ભાઈ આ ભક્તિ કેવી છે ખબર છે કે તમારા ઘેરથી બેન ઉપદેશ લે. કીધું એ મારી જવાબદારી ને બાપુ, હું તો એકલો આવું. પછી કે ઘેર જો ને ઠાકોરવાળી નહીં ચાલે, કાલે આડું મૂકીને કે રોટલા કરે ને ઉપર તો એ તમારથી ઉંકારો ના થાય તો ભાઈ આવજો પાછા ઓમાં કી એવું મને ટકોરો કરેલી હોય કે તમે બહુ ફર્યા છો એટલે. પછી કીધાને હું કીધું ચારે આવું, એ કે નહીં આવો તમે હો. હું કીધું તમે કહે દાડો કે અમે તો કાલે જ કે હું આવશો, કીધું કાલે આવું. એ કે તને પમદાર આવજો, તમારે રોમવા લાવે ને ઘરના ખૂણોને પૂછીને આવજો, ન કંઈ એમને પગ દેતા નહીં. અને હું ત્રીજા જ દાડો ઉપડી ગયો પહેલો વહેલો. વચ ભારત હતા બાપુ, ખબર છે કે વચ ભારત કે કેમ આયા? કીધું ઉપદેશ લેવા. અરે કે અત્યારમાં હા વાનાપુરમાં 8 વાગે ઉપદેશ લેવા આવાય કે હો દારૂ 6 વાગે લોકો આવે છે જે આપવાના છીએ. કે આ મહારાજ તમારા છીપા કઈ નાખશે આખો દાડો, એમ કરો તમે પ્રોતી ફરી નો આવશો. કીધું ના જવાય. કીધું ચમ? કે ખરા ભાઈ તારું રો નાહી ના જો તો સારું. તો બાપુ પાસે જઈને બેસી ગયો. હું તો અન બાપુએ કીધું કે વજભા શું છે કે અમને છાપો કે તમારે ખાધા વગર ચાલે હે? કે હો બાપુ 5 દાડા ખાધા વગર જોઈશું. કે જો વજભા આ માણસ કે 5 દાડા ખાધા વગર તો કે તારું વાંધો નહીં. ચા પાઈ બેઠા બેઠા ને તે થોથો ને બોથો ને બધું લઈ લઈને કીધું આ જગતગુરુએ શું કીધું છે, કબીર સાહેબે શું કીધું છે. હું કીધું મારો રામ કબીર ધર્મ ચાલે છે, દામાખેડાનું પ્રકાશમણીનું ચુસ્ત રીતે દોરી લોટવાળું પાછું આવું કહું. એટલે પછી એની છણાવટ કરું, પુસ્તકો બતાવો ને બધું ગીતા બતાવો ને બધું. લગભગ 10 વાગ્યા, 8 વાગ્યાનો જેલો કે જો બહાર જવું હોય તો જી આવો, બહાર જઈ આવું, પાછો આવીને બેસી જ જવું હો. અને પાછા 12 વાગ્યા અત્યારે કે વજભા ચા પાણી કરો, નાસ્તો કોઈ કરવો પડે, ન કે તમારે જમવાનું નહીં. કીધું ના જમવું નહીં. કે તો ખરા. ચા પાઈ પાછા બેઠા. 3 વાગ્યા હુજી બેસી રહ્યા. 3 વાગ્યા વજભાન બોલ્યા કે વજભા કે આ માણસ હવારોના 8 વાગ્યાનો કે મેં તો કીધું બાપુ કે તમે પ્રોતી ચોક ફરીને 5 વાગે જેવા આવશો. કે ના ના, પણ માણસ ખાવા એવો નહીં. પાછા બેઠા 5 વાગ્યા અને પછી પેલા રોજિયા કંપાવાળો 2-3 જણો આવ્યો અને આવ્યો ને બેઠો ને એવો જ વળગી પડ્યા એવો ને સીધા જ પેલા મન ભાન બુંદે ને તે હા વળગી જ પડ્યા. કે હાલો હું કે ઉપદેશ લેવા આવતો હકી, આમાં આ 5 વાગે આવ્યો તે 5 વાગે તમારો ભાફોડું કૂટતો હકી. આ જુઓ સવારે 8 વાગ્યાનો માણસ ખરો થયો છે. અને આ તો તમે તો ખાતા પીતા રોમજી મળે તે એવું પાછા કી તો આવી ગયો કે અમુક કોણ ફોડું કૂટો, આખા દાડાનું માથું છર્યું છે, દુઃખ છે, મને કીધા એ ફોડું કૂટો. મેં કીધું મને તો ના ખબર પડે. અને એવા તો એવા લડ્યા પહેલાં તો જબ્બર લડી નાખ્યું. પછી રાત્રે 10 વાગે સુધી બેઠા અને 10 વાગે સુધી બધું ફોન ભરવાનું ને બીજું ને ત્રીજું ને બધી વાતો કરીને 10 વાગે મોય લીધા. અને 10 વાગે લીધા ને તે રાતના 2થી 2:30 વાગ્યા તો હજી અડોલ વર્તીમાં બેહવાનું કે તમે પાટોમાં 4 વાગ્યા સુધી બેઠા છો, હું જોઉં છું તમને કેવા બેહો છો એ. અને કે મારા સામેથી નજર ચૂકવાની નહીં જરાય, એ જરાય આમ કોમ નહીં થાય કે તો મોય આવો કે. અને મોય મને તો હા બિહારે રીતે જે તે પૂછ્યું ને બધું એ કરીને બે રી વગાડ્યા ને ઉઠ્યા એટલે પાછા બહાર બેઠા ને અજવાળું થયું છે કે બસ બાપ પહેલ વહેલો આટલો જ માણસ આવ્યો છે. કે માણસ તે કે ખરા પગે ટક્કર તો ઝેલી શકે. અને એ જ્યાં એ જ્યાં અઠવાડિયું થયું કે બાપુ, એટલે અઠવાડિયું થયું ને ખરા બપોરે હું તો પહોંચ્યો. કોઈ દાડો ટેલિફોન ના કરું કે કોઈને, ખરા બપોરે લાઇટ તાકડે જતી રહેલી મોધુભા. અને હું એ થઈને બેઠો અને બાપુએ પલંગ પર તે હાચવીને બેઠા થઈને આસન નાખી નરજી બાપુ અને સીધા બેઠા ને તે એ સુનમુન હું એમ ન સુનમુન આમ તાપ તાપ થઈ ગયેલા ને આ હારું પંખા પર ચકલી બેઠી અને એ હોની નજર થઈ અને વધારે દાડા બોલ્યા કે બેટા હું બેઠું છું. અને હારું હું તો કીધું ચકલી અને કાળા પીરા થઈ ગયા ને લાલો હો કહી નાખીને કે સાલાઓ હું નતો કહેતો કે તમે ખબર ના પડે ને તમે નહીં આવવાનું ના પોણી મારી. અને હારો હું તો મોંથી હું હપવો થઈ ગયો, ગાળો દીધી સાહેબ. આ બોમણ ના આવે, હારું બોમણ તો કોથી છે, આમ હું એકલો જ નથી એ ડાયરેક્ટ. હારો હું તો એવો થઈ ગયેલો ને બાપુ કે મનથી કે હું આ પગથિયે પગ દેવાય નહીં ભાઈ, આ તો કાઠો માણસ છે કીધું ઉપાધિ છે હારું, આમ કઈ રીતે હેડવું એ કઈ રીતે. અને થોડી વાર સૂન મૂન એ તો બોલ્યા જ્યારે હું તો સૂન મૂન બેસી ગયો ને મનની અંદર ઉદ્વેગ તો થઈ ગયો બધો. પણ પછી હાચવીને ભાઈ કે કના પછી ઠંડા પડી ગયા કે કના આગળ બોલું છું લે, તું જગતના હાથી બોલું છું અને કોના જોડે રહીને બોલે છે, તું કન, તું તારા સદગુરુ આગળ રહીને બોલે, સદગુરુ એની ખબર પડી છે?
હું જે શબ્દ કહું એટલે હોય ત્રીજો વ્યક્તિ છે કોઈ, તે તો જગતના ભાવમાં કહી શકી. અને પછી હાચવીને થોડી વાર કે બહુ ગોખો, મેં નહોતું કીધું કે એ પડી જાય ને તો એ આ વાત યાદીમાં રહેવી જોઈએ, અનાદિની છે આ વાત છે. આજકાલની તમને વાત કરી છે, જગત નહોતું એ દાડા પહેલાંની વાત કરી છે. આ જગતનું નિર્માણ પણ નહોતું થયેલું, આ પાંચ તત્વોએ નહોતા, આદિ પુરુષના શ્વાસાકા શરીર નહોતા. એ પુરુષે આ ઈચ્છા શક્તિથી જે આપણને વાત કરી છે એવી, અને એ જવાબ મેં આલ્યો કે એટલે કે ગધાડા મૂચોય નીકળ્યું લ્યા અમુકી શું સદગુરુ આગળ છે હું બોલું, સદગુરુ ગમે તે વાક્ય કી પણ માર્મિક શબ્દોમાં સમજણના વિષયમાં કહેવાય, માયાવી શબ્દમાં કહેવાય ને ચાર મુખવાળી હોય, ગુરુ મુખમાં જ બોલાય ભાઈ, તે સિવાય બોલાય ના. માથથી યાદ રહ્યું કે એ દાડો બોલ્યા એ બોલ્યા, પછી બોલ્યા નહીં. એ આવું રાત્રે તો આ નથુબાવજી કે ઓ અનાહાથી નથુબાવજી જો રાત્રે તો બરોબર છે, ના રે ને આમાં ઉતુબા જેવા હોય કે એવું તો અમારો વાંધો નહીં, એ ના હોય દાડો બાપુ આખી રાતનો ઉજાગરો થાય, ઓને શરીર નબળું, પાછા ઉઠ્યું કે ભાઈ ઊંઘ્યો નહીં કે ના, હું તો બેસી રહ્યો છું વાંધો નહીં. એ કે હુઈ જા કે ચમ હુઈ રહ્યો છું, પણ એ ઓને ડબલું ભરીને લઈ જવું પડે, મારે ચાદરું બાથરૂમની હતી. અને એ કયા સમયે ઉઠશી, ક્યારે માગશી, ગરમ પાણી કરી દેવું પડે. અમે પછી બાથરૂમને એવું કર્યું એ રહી એટલે બાથરૂમમાં અમારે સદગુરુના મોરી ઉઠીને સ્નાન કરી દેવું પડે, બાથરૂમ સાફ કરી દેવું પડે. બાથરૂમમાં એ અગરબત્તીઓને એવું અમે તો સોંપી દેતા, આસન તૈયાર કરી દેવું પડે. એવાને નહીં આવતા આવતા આસન જો તૈયાર ના હોય ને તો ધુહપો થઈ જાય તરત જ ફટ દઈનો. એટલે એમનું આસન તૈયાર, આસનનું કોઈ અડવું ના જુઓ. અને ત્યાર પછી એ પૂજન આરતી ચરણ પૂજન કર્યા પછી એમને દૂધ ગરમ કરવું હોય તો એ ગરમ કરીને ઠંડુ કરી અને ત્યાર પછી જલાય. સફરજન જેવું આલવું હોય ને તો એ જો કાપીને સીધા ટુકડા કર્યા હોય ને તો આવી બને. સોલી ટુકડા કરી અને બધાને મૂકવા કર્યું છે, લે ખોણ મૂકવાનું છે. આ વાતો શબ્દો બોલી જ તે. જો કચરો વાર્યો હોય ને તો પગ અને જો રેત ચોટી ને એ આમાં કઈને વાર્યો છે, કોણ હતું, આ જ શબ્દ આવી જાય, કોને વાર્યો છે, આવું જ કરતી હે કે આમ કરે. અમારે લખીને એક વખત ટેલિફોનમાં કીધું કે બાપુ તને હું ભર મારા હાહરા ના લું, તે એક મોટી તોલી કે તને તો જે હાહરો જ દેખાય છે કે તાર ઘરમાં હાહરો છે. આ બધા શબ્દો જે ભિખારો બાબજીની તો આ કથા કરે, અમે જે કહેવાય છે ને એટલું ઓછું છે કે આનો મતલબ આ લક્ષ્મી મુન્ના મને સફરજન કે હું તો કાપી ના લે કે લક્ષ્મી આ બધા બેહવાનું હોય ને કે પેટ ભરી ખાય તો ઉપર બેસી નહીં. પછી માથાઓની અંદર અરે પેલા હોય પિલુતરામાં પેલા હાથીભાઈ સોમરભાઈ અને મેરાવડો કર્યો એટલે માથાઓમાં મને કીધું કે સારા આચાર્યો કે લાડવા થઈ ગઈ કે પછી ઘેર હોય છે કે ઉપર કી ડોલી શું આમ આમ કે આડા સંત પથરા જેવો બે હકી, પિલ્લર જેવો બે હકી, હા હું રંગબાયલોની માફક બે હો છો કે અને ફટ દઈને આવું બોલે. એટલે મેં કીધું તને આપણે લાડવા બંધ કરી દઈએ આપણે ખા. અને હારું પિલુતરામાં મેરાવડો. અને પછી મેં કીધું બાબુ હવે બપોરે ખાઈ ના છે. અરે સાલા કી બપોરે ખાઈને આવો, કોકને મેરાવડો કર્યો હોય એના માટે કર્યો હોય, સંત અઠવાડ ના પડે ને ખાઈ ના તો કી હળો ઉઠો જમી લ્યો કી. કીધું અરે ધન બાપજી આપણે જમી છે. ફટ દઈને પેલો લડવા મળ્યા પેલા હાથીભાઈને સોમરભાઈ હોય ને કે તમારા આચાર્યોને કહેવું જોઈએ કે બપોરે પેટ ભરીને ખાઈને આવ્યા હોય અને પાછા અત્યારે કોઈ પછી વન બેહાય ના, પેલી એને અવડાયું અને એ બાથવા મળ્યા. બે બાજુ આ કાશીની કરબત જતા હવે અને આવતા હવે આ રે બાપજી કી કે તમે તારે ફેર આઘા પાછી ના કરવું પડે ને તો મેં 2 કિલો ખીચડી વધારો જ દેશું, પણ કે વધ હતો કે વધ હતો સોના મંડોલ ભરીને રવાના કરી દેવાની શોખ કૂતરાનું ગામમાં કેવો કે રમણભાઈ એ તો હવ હારો વાનો હતો. એટલે આ હવે તો જબ્બર થાય તમારે તગાર આમાં પેલો કાટ ના જાય કે એક વખત કે ગોળ લાયા કે હા પેલા દારૂડિયા ગોળ લાવે છે કે પેલો રહોડો કરે છે ને આમ તમને કાટ કાઢતા નહીં આવડતો. અમે તાને તે ફટ દઈને મેં રેત તકનું પાણી ઉકાળી દીધું ને કે જો કાટ હતો કેવું. અમારે એક વખત અમે 7-8 જણા ગયા અને કે રોટલા કના આવડે છે લે શ્યામભાઈ કે રોટલા જ નહીં આવડતા, પણ શાક તો કરીએ બાપુ કે હારું બટાકાનું શ્યામભાઈ શાક કર. શ્યામભાઈને શાક કર્યું અને હારું મરચું નાખ્યું વધારે એ છે ને અમારે તારો ફાંકા કે આ મરચું લ્યા કે આ શું કર્યું છે તું કહે. પછી હું કીધું બાપુ અમારા ઠાકોરભાઈ ખરું ને દરબારોને અમારે ઘી ગોળ ના હોય કે ચેમ કે ના મારે તો બાજરીના રોટલા હોય ને લાઈ જેવું શાક હોય, શિકારા બોલતા હોય, હું તારે રોટલો ખવાય એટલે કે એવું હોય કે તારે શું મારે ઘી ગોળ ને એવું હોય એટલે પછી ઠંડા થઈ જાય ફટ દે તરત જ આઠે રોટલા કર્યા હોય નહીં, એમને આઠે રોટલા કર્યા બધું રોજ થાય એ તો. એટલે ભીખારામ બાપજીની જે ગાથા છે ને ઘણી બધી છે, ઘણી ઘણી બધી છે. અમન તો બહુ એકાંતમાં જ્યારે મારા ઘેર આવે ને એટલે આખી રાત અમે બેસી રહીએ અને કંઈક વખત મને વાતો કરે એવી ગુપ્ત વાણીઓની વાતો કરે ને પછી હું કહું ને કોઈક જવાબો પછી કે ભાઈ અત્યારે બાવલો ફાવલો ખરો ને માળાઓ ને મરકાવાળો ને આવો ના કે ના કહેવું, તારા જોડે બેહવાવાળા કોઈ નહીં મળે કે આ કહી દીધું આવું પણ મને કહેતા એ કે કોઈક જાવલડો જ બેસે કે એવું નહીં, ચો જતા ને હું કરીને આવ્યા ને આમ કરીને આવ્યા ને તેમ કરીને આવ્યા ને એવું જ બધું કહેવાનું. આમાં કી પાછા આવું બધું ના કહેવાનું કે આવી ગુરુમુખ વાત ના કહી દેવાની કોઈને, સોગન ગાલ્યા છે ને એમ કી પાછા. પણ હું કે બાપુ તમારા આગળ તો મારે જવાબ આલવો પડે કે એટલે ભીખારામ બાપજી તો તરઈ તરઈને બોલો. વસંતાના આવીને એક વખત ધ્યાન રૂમમાં બેસીને એક એક બધાને બોલીને પછી એક એક પ્રશ્ન પૂછવા મળ્યા કે ભાઈ આને ભાડો કાચો શકી ગાદી કરીને બધાને હમ થઈ શકી ના ચાલે કી હોય ને ભાડો કાચો ન શકી આ અહીંયા રામ કબીર કી પાણી મની પૂરો ખોરો એવો શકી નહીં ના ભી હકો કી આમ કરીને 350 વર્ષનો વારો કી તોડ્યો છે, ખબર પડે છે કે ઈવન બધાને પાકો કરી દો કે તારે બધો પકડી રહ્યો છે. ગાડીઓ કરી કરી એમનો ઉપદેશની વાત કરી કરી પણ જો પકડી રહ્યા, વિરોધમાં જ્યું, ગોમ વિરોધમાં જ્યું, આગેવાનો વિરોધમાં જ્યાં એમના પુણ્યાતવાળા ગુરુનું બોલાવીને 50 માણસો ભેગા થઈને સંતો અને આગેવાનો અને ક્રોસ કર્યો ને તમારે એકલોને જ આપવાનું, બીજાને તો અમે 2 જણા ગયા હતા. રાતના 2 વાગે સુધી અમારા હાથી ક્રોસ કર્યો અને છેલ્લે એના ગ્રંથમાં પત્તી લખી દીધી. કોઠા વિસ્તારના સત્ય સનાતન ધર્મવાળા આપણી રૂપ સુંદરીને બજારમાં ના મુકાય અને રારવેનની એક જ પંગતે જમાડે છે ને આવું બધું લખી દીધું. પેલું તીકમ તારણનું ગુરુમુખ પુરાણ હતું એ તો બધું ખેંચી લીધું, પેલું પુસ્તકો બધો ખેંચી લીધો, કાશીબાસુ હોય એને એ વાળા કદાચ રહી ગયો હ ને કંઈ બધો ખેંચી લીધો તો ખબર છે કે. અને આ બધા માણસો જો અત્યારે પકડી રહ્યા, આખું કોમ વિરોધમાં જતું રહ્યું, કોઠો વિરોધમાં જતો રહ્યો, પણ તો આ માણસો પકડી રહ્યા છે, ચુસ્ત રીતે પકડી રહ્યા. વિચાર કરો, રારવેનમાં આવીને બેઠા એ લોકો કે આમ થઈ જાય ને તેમ થઈ જાય ને ફળ. અમે સીધો જ આનો પ્રહાર કરીએ કે તમારા મથાળે લખ્યું છે જીવનજી મહારાજે, લોક લાજ વરણ કુલ કોડ તોડ કે ભક્તિ કી શાન બજાવો. એટલે ભીખારામ બાપજીના એવા ગુપ્ત માર્મિક જે શબ્દો હતા ને કે આપણે અટવાઈ જઈએ આમ ગમે તેવા એવું. પણ મેન આનું સર્જન કરવામાં એક માઠી, અને હું પોતે જાણ્યું છે એટલે કહું છું. અને બીજા નંબરમાં માઠી આ મુંજપુરના ખરદુસો, આ મોહતુબાના રંગુબાના ગઢવાડા પટ્ટામાં આ બધા જે અને ચોરીવાનની અંદર પણ અમે બે ભજન જો હોય તો અમે ભજન જતા. રામચરણ તો છેલ્લે આવીને બેસતા, ખબર છે કે પ્રજાપતિ વાસમાં જતા તે એ જણો 12 12 જણોનું તો સાહેબ પ્રતિજ્ઞાઓ આલેલી, પ્રજાપતિઓનું ડોહન આલેલી કે આ બધા.
ઘણા મેરાવડા થયા પછાય.
અને એ જોરદાર મેળાવડા કરી. પણ એમાં મોટામાં મોટો ફાળો ખરો ને, અમે 2 વર્ષ 3 વર્ષ પછી આવેલા, મોટામાં મોટો ફાળો એક માઢીનો અને એક મુનપુરનો ફાળો. આ બધા ગઢવાડા પટ્ટોમાં તોરેલા એ રંગુશીએ તોરેલા, અમે કહીએ છીએ તોર હતો માણસ. અને રંગુશીએ બહુ મહેનત કરી, પોતાના ખર્ચે પણ લાવે માણસોને બધાને. અને ચોરીવાર બાજુ દયાલદાસે પટ્ટો તોડી નાખ્યો બધું, વિજયનગર હુજીએ બધાને.
એ વિજયનગર સુધી ઈડર તાલુકામાં તો
તારે ભીખારામ બાપજીને, અને આ તમે કહેશો ને, આ મને જે કહેશો એમ કે ભીખારામ બાપજી એક પર 8થી 9 આચાર્યો કરી દીધા. અને એમાં આ બાપજી પછી અમે વિચાર કરીને નોંધ કરીએ કે હું રામદાસ કહો છો, પણ એ બીજા 100 તો એમને પર મોતી છે લાયસન્સ વગરના ચાલુ થઈ છે. એટલે ભીખારામ બાપજી એ તો ખરેખર ક્રાંતિ મેળવવા માટે પાછળથી પછી યુવાને જે આવે એનો ઉપદેશ ચાલુ કરી દીધો. નકર અમારા પ્રભુદાસ છે ને મુખ ફુદેડાવાળા, યુવાન 5 વર્ષ ફેરવ્યા હતા ઉપદેશ. મને લોકો કે તમને કઈ રીતે ઉપદેશ આપી દીધો ત્રીજા દાડે જ, ત્રીજા દાડે જ મૂકી દીધું. મને શું ખબર ત્રીજા દાડે, પણ એક દ્રષ્ટિ પડે કે ભીખારામ બાપજીની એટલે હો અમે આમ છક્કા તો છૂટી જ જાય ભી હો, પણ એક એક શબ્દ એવાનો નીકળે ને તે આપણો ભીતર કોરવા મોડે. એ મક્કમતાથી અમે પકડી રહ્યા છીએ, આ સાચી વાત કરીએ છીએ. અને ત્યાર પછી મને આ વિજયદાસ સાહેબ મળી ગયા ને એટલે ખબર પડી ગઈ કે ના હારું કોક નિર્ગુણ સંતો તો છે જ ખરેખર. આ હું મારી તમને સાચી આ ગુરુ ગાદી આગળ આ બધા સંતોને આગળ કહું છું, હું તો જવાનો જ નહોતો, પણ સાહેબનો એક પણ શબ્દ નિર્વાણ થઈ ગયો. હું કીધું બાપુ પહોંચ્યાના પ્રમાણ હું ના આવ્યા યકુની આવીને મારે બેસી રહેવાનું કહી તો દોલતરામ ને ધનગીરીને મોટા મોટા પુરુષો ગણાવો છો ને મેળાવડો છો ને મારે શું કરવાનું આવીને? એટલે કે તમે પહોંચી જ જ્યાં છો, કેમ પહોંચ્યાના પ્રમાણ કહે છે ને આ તો ભૂઈ બેસી ગયેલા આવીને ત્યાંનો. અને તો જ કરીએ અમન બધાને સત્સંગ કરવા લગભગ અડધો અડધો કલાક આલેલો ને આ તો ખુરશી પર હું તો ગયા અને સાદા જ માનું, આ તો એ વખતે ગાદી પર નહીં, બાજુ ખુરશી પર બેસી રહેલા કયો. અને એ વખત મેળાવડામાં પછી અમે તો નાહી આવ્યા અને ત્યાર પછી મારે ફરતી વળી સમય જતો પાછી મુલાકાત. પણ એ દાડો મને ખબર પડી કે ના હારું અહીંયા સત્સંગનું માધ્યમ જોરદાર છે. મિશન ભાઈને બધા જતા કે ગમે તે છે પણ ટોકરી પર તો અવાજ ના આવે, એવાનું શિસ્ત બન, એવાનો વ્યવહાર, એવાનું વર્તમાન, આ બધું જોયું ને એ દાડો મને પણ મગજમાં એમ થવા માંડ્યું. હું આવી આવીને મારા સત્સંગમાં કહું કે હરે તમે દેલવાડ, એ લોકોનું વર્તમાન, એ લોકોનું રહેણી કહેણી, આ બધું એવાનો સત્સંગ, વાણીએ નહીં, સત્સંગ જ, કોઈ તબલો નહીં કે અમારે ચોલ્લા નહીં, અમારે ફૂલ નહીં, અમારે ફૂલહાર નહીં, કશું નહીં કે બાપુ એવું ચોખવટ કરેલી. અને ત્યાર પછી અમારા મુલાકાત થઈ. અને પછી આ તો તમને કહું છું, પછી મારા અંતરની અંદર એમ થઈ ગયું કે ખરેખર આમ આ દેહ બદલવાનો છે, પણ એમ ગાથા તો કાંઈ અને મને કેટલાય વખત કે બાપુ મારો અહંકાર બે હોય, હું કોક કરું, હું તો અહંકારી છું, હું તો ક્રોધી છું, હું તો આવો છું તેવો છું. એટલે તારે એટલે મને ભીખારામ બાપજીએ યાદ આવ્યું કે ભીખારામ બાપજી દોતી રાખતા ને ઘોડું રાખતા ને કૂતરો રાખતા ને બધાને આ તો પૂછરો એ મેલી નાખે ને તો થોડો ડેડો એ મૂક આવું હતું. મૂકી દે એવું તો નહીં જ, એવું તો નહીં. મારે ગાય એક મોદી થઈ ગઈ છે ને તો ફટ દઈને બાપુ આવી જા, કોથળો લઈને ખબર હોય ને નોસંતાની અડધી રાતથી આવી જાય. મૂકી દે હારું આ પુરુષ છે કોણ ખરેખર એકદમ અચાનક આવી જાય છે, એટલે ખબર ના આવે ને જો ભાવ આવતાર ખબર પડે. એટલે ત્યાર પછી મને એમ મળ્યું ને કે આ જ્ઞાનનો મને થોડો જુસ્સો મળ્યો. અમારા પ્રભુદાસને તો ઠેઠથી ખરેખર તો અમારે સત્સંગ થઈ જ જાય, કે આનો મતલબ એકબીજાને સત્સંગ બાપુ થાય જ, ઠેઠથી અમે ભેગા જ રહેલા નવામાં. પણ અમારી ભીખારામ બાપજીની જે વાત છે ને એ ખરેખર તો તમે પચાવો, આપણા માણસોને કહું છું પચાવો, અને ખબર ના પડે તો ફરીથી પણ રિપીટેશન કરો. હું તો કહું છું ને કે આપણા ભીખારામ બાપજીનો કોઈ બી શિષ્ય હોય ને તો એક બે જણે મને કીધું, પણ હું કીધું ભાઈ તારો ગુરુ તો હું આજે એને ને કાલે એને, કારણ કે મારા બાપને ઉપદેશ આલેલો છે. હા, હું તમને વાતો કરું, આપણે બે ને એકબીજાને હતું કે, પણ કીધું અમે આપણે બે વાતો કરીએ હમ હમે, પણ તમે મારા ગુરુ થઈ શકો, પણ હું તો નહીં જ થઉં એકબીજાને. કારણ મને એવી ભીખારામ બાપજીની જે ધારા છે ને એ ગુપ્તન તો એ ભીખારામ બાપજી તો કહેતા હજી પૂછી લેજો લ્યા, હજી પૂછી લેજો. ખાલી એક નિરંજન જેવું એક વખત અમે કદી એને પૂછ્યા, મેં તો પૂછતા જ નહીં તો એ પણ કે હારા નુઘરાઓ કી હું ખબર પડતી નહીં કે હારું આ નિરંજન નિરંજન એટલે બાપુ હું એટલે મહેશ્વરી સાહેબ થાય દાડો તો. અને કે હારા તમારું મન નિરંજન છે લ્યા, એને ઝાડ બિછાઈ શકી, એને નુઘડું કીધું છે, એ નુઘડો રહી ગયો શકી. ત્યાર પછી ખબર મારી વાણીઓને ખબર પડે તો જ ગાજો, ના ગાતા કે બંધ થઈ જાઓ, પકડી જાઓ હકી. અને એક દાડો પછી એમાં કીધું કે ગાલમણ નીકળ્યું એ તો બધું ગપ છે. એટલે આગળ સંતોષ મારી વાણીને વિરામ કરી દઉં. બોલો સદગુરુદેવ કી જય.
મહાપુરુષનું જીવન ચરિત્ર જ્યારે સાંભળીએ ને ભાઈ, ત્યારે એવું લાગવું જોઈએ કે આપણે તો હજી કાંઈ દુઃખ વેઠું નથી. આ રામદાસ બાપુએ એનો અનુભવ કીધો, એની ઉપરથી જો એક વિચાર લ્યો. ગુરુ ઉપદેશ લીધા પછી ગયા 8-10 દીએ, સદગુરુ છે ને સહેજે સહેજે પરીક્ષા કરી દે, એ તમને ખબર ના હોય. સામાજિક વ્યવહારની અંદર પરીક્ષા થઈ જતી હોય ને તમને નોર્મલ લાગતું હોય, પણ સદગુરુ હંમેશા ક્ષણે ક્ષણે તમારી પરીક્ષા લેતો હોય. અને સદગુરુ સાહેબ એને જ કહેવાય જે ક્ષણે ક્ષણે પરીક્ષા લે. માઇક આંગલું કઈ દી ક્યાંય કરી શકે. સદગુરુ માઇક આંગલો હોવો જોઈએ નહીં, સિંહ જેવી ત્રાડ હોવી જોઈએ સદગુરુની. એટલે બાપુએ જો અનુભવમાં કીધું ચકલી ખાલી બોલાઈ ગયું તોય બાપુએ ભૂકા કાઢી નાખ્યા. કારણ કે ચકલી આપણા માટે, સદગુરુના બાળક માટે ચકલી નથી, મોરે નથી, પોપટે નથી, મનુષ્ય નથી, કાંઈ છે નહીં. જે છે એ એકાકારમાં છે, વિવિધતામાં નથી. અદ્વૈત સિદ્ધાંત જ્યારે સદગુરુ સમજાવે ત્યારે દ્વૈત ભાવ મટાડીને અદ્વૈત સિદ્ધાંત સમજાવે ત્યારે નામ સર્વવ્યાપક બની જાય, રૂપનું નામ ક્યારેય આવે નહીં. એ બાપુનું કેવું થાય કે આવું હતું. એટલે ખૂબ ખૂબ આભાર રામદાસ બાપુ.